અલા છીછરા ટ્રમ્પ, તારી ટેરિફની ધમકીથી અમે નથી બીતા. અમે શું કરવા નથી બીતા? કારણ કે લોકડાઉન કોવિડ વખતે અમે રેમડેસિવિર ત્રણ હજારનું હતું, એના ત્રણ લાખ દીધા હતા. પાન, માવા, મસાલા, બીડી, તમાકુ વીસ રૂપિયાનું આવતું, એના બસો બસો ચૂકવીને અમે અમારું વ્યસન પૂરું કર્યું હતું. અને આ ટ્રમ્પિયો અમને બીવડાવે. રડતીનું થામ છાનમુનું. આઈપીએલ હોય, કોન્સર્ટ હોય, કોલ્ડ પ્લે જેવી, એમાં પંદરસો રૂપિયાની ટિકિટ હોય, એના અમે પંદર હજાર દઈશી. ફ્લાઇટ અને હોટલના પાંચ પાંચ ગણા રૂપિયા ચૂકવી છી અને આ ટ્રમ્પિયું ટેરિફથી બીડાવે. ઘર ભેગીનું થા ટ્રમ્પિયા, ઘર ભેગીનું. સસ્તા અનાજની દુકાન હોય, એમાં ગરીબના હકનું અનાજ અમે બારોબાર વેચી નાખી કાળા બજારે. આ શું સમજે હે ટ્રમ્પિયું? દારૂ હોય, વિસ્કી હોય, બિયર હોય, ગાંજો હોય, એના અમે દસ દસ ગણા રૂપિયા ચૂકવી, પાંચ પાંચ ગણા રૂપિયા ચૂકવી છે તહેવારમાં. અને આ ટ્રમ્પિયું સલાહ દે છે ટેરિફ. ખાતર હોય, બિયારણ હોય, જંતુનાશક દવા હોય, એ અમે ઊંચા ભાવે ખરીદી છીએ કાળા બજારમાં અને આ ટ્રમ્પિયું ટેરિફથી ધમકાવે છે. જમીન, મકાન, ઓફિસો, ફેક્ટરીઓ એના દસ્તાવેજ અમે કરી છીએ, એમાં સાઠ સાઠ ટકા રકમ છે ને મૂળ રકમ કરતાં વધારે અમે ચૂકવી છીએ કાળા બજાર રૂપિયે અને આ ટ્રમ્પિયું બીવડાવે. સરકારી કામકાજ માટે અમે જાય છીએ કચેરીમાં, તો બસો રૂપિયાનું કામ હોય ને એના અમે બબે હજાર રૂપિયા ચૂકવી છીએ ભેટ રૂપે અને આ બીવડાવે છે આપણને. પછી એરપોર્ટ હોય, એમાં કેટલાક બહાદુર વિરલાઓ, ભળના દીકરાઓ મળ માર્ગમાં હોનું ને ડ્રગ નાખીને લઈ આવે છે અને ભારતમાં ઊંચા ભાવે વેચે છે. આ તો એક બહુ સારું કહેવાય, કસ્ટમવાળા પકડી લે છે, નહીંતર આવા બહાદુર વિરલા પણ છે, અદ્ભુત યુવાનો છે. પછી માર ન મારવાના, ફરિયાદ દાખલ ન થવા દેવાના, ટેન્ડર પાસ કરવાના, લોટ પાણી લાકડાવાળા કામ કરવાના, એના અમે લાંચ રૂપે લાખો રૂપિયા ચૂકવી છીએ અને આ બે કોડીનું ટ્રમ્પિયું અમને બીવડાવે કે ટેરિફ વધારો કરશું, ટેરિફ. હવે જાને ઘર ભેગીનું થા. અને છેલ્લે બહુ કરુણ વસ્તુ છે મિત્રો, કે અમારે ગાજર દૂધીનો હલવો કરવો હોય, ગાજર લીંબુના અથાણા કરવા હોય, તો અમે ખેડૂતો આના ભાવ ઘટાડે ને એની રાહ જોતા હોય.
ખેડૂત ભલે મરી જાય, ગળા ફાંહો ખાઈ લે, વેતી નદીમાં મૂકી દે પડતું, ટ્રેન નીચે કપાઈ જાય, અમને એની પૈડી નથી. અમે જાડી ચામડીના છીએ, અમને ખેડૂતની પૈડી નથી. તોય અહીંયા ઘણા એવા કહે છે કે ખેડૂતોને ખેતી પોહાતી ન હોય તો જમીન વેચીને બીજો ધંધો કરે. અરે ભાઈ, અમારો લોહીમાં જ ખેતી છે. હવે આને કોણ સમજાવે? એટલે ટ્રમ્પિયા, તારા કાળા બજાર સમા ટેરિફથી અમે કાંઈ બીતા નથી.